નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. લીંબડીના નાની કઠેચીમાં ધારાસભ્ય પીકે પરમારની ઉપસ્થિતિમાં રૂપિયા 22 લાખની શૈક્ષણિક કીટનું વિતરણ. લીંબડી તાલુકાના છેવાડાના ગામ નળકાંઠા વિસ્તારના નાની કઠેચી કન્યા પ્રાથમિક શાળા મુકામે દસાડા લખતર નળકાંઠાના જનપ્રિય લોકલાડીલા ધારાસભ્ય શ્રી પીકે પરમાર સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં માસ ફાઇનાન્સ લિમિટેડ કંપનીના પ્રેરણામૂર્તિ દાતા શ્રી સુરેશભાઈ પટેલ, શિક્ષણના સારથી શ્રી ગણેશભાઈ રાઠોડના માધ્યમ દ્વારા નાની કઠેચી કન્યા અને કુમાર પ્રાથમિક શાળાના 1400થી વધારે બાળકોને શિક્ષણ સ્ટેશનરી કીટ, લગભગ 20થી 22 લાખ જેટલી માતબર રકમની કીટ દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પીકે પરમાર સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં એક વિદ્યાર્થીને 1500 રૂપિયા, એક વિદ્યાર્થીને બેગ સાથે કીટ વિતરણ કરવામાં આવી. આ કીટ વિતરણ કાર્યક્રમમાં દસાડા લખતરના સ્થાનિક લોકપ્રિય ધારાસભ્ય શ્રી પીકે પરમાર સાહેબ, સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન હિંમતભાઈ શાપરા, ગામના સરપંચ, ઉપસરપંચ, આગેવાનો અને ખારાપાટ વિસ્તારના સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાયેલા હીરાભાઈ પરમાર, પૂર્વ તલાટી ડીકે મકવાણા, વિસાવડી દસાડા પાટડી તાલુકા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ નટુભાઈ રાઠોડ, ઉપસરપંચ વણોદ વશરામભાઈ વાઘેલા, આલમપુરા જેઠાલાલ સોમેશ્વર પાટડી અને નાની કઠેચી ગામના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ભગીરથ કાર્યના દાતા શ્રી માસ ફાઇનાન્સ કંપની લિમિટેડના સુરેશભાઈ પટેલ અને ગણેશભાઈ રાઠોડ શિક્ષણને સથવારેના સાથ સહકારથી વિદ્યાર્થીઓને આ કીટ આપવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં શિક્ષણને લગતી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ગામના સર્વાંગી વિકાસની વાત કરી. જ્યારે જ્યારે આ ગામના શિક્ષણના પ્રશ્નો માટે શિક્ષક કોઈ પણ જરૂરિયાત માટે હરહંમેશ હું તત્પર રહીશ એવી ધારાસભ્યશ્રીએ પ્રાથમિક પ્રવચનમાં માર્ગદર્શન આપ્યું.
થયો. હું નોકરી કરતો નથી. એન્જિનિયર થયા પછી મેં એક પણ વાર નોકરી માટે અરજી કરી નથી અને તેમ છતાં હું તમારી વચ્ચે માન સન્માનપૂર્વક જીવી શકું એ પ્રકારે તમારી વચ્ચે કાયમી ઉપસ્થિત રહું છું. જીવતો જાગતો દાખલો છે. તમારી જેવી સ્થિતિ તમારા મા બાપની હતી એવી જ સ્થિતિમાંથી મારા મા બાપે કાળી મજૂરી કરેલી છે. મારા મા બાપે મને વારસામાં કાંઈ આપ્યું નથી. ફક્ત ને ફક્ત ભણ્યા અને ભણ્યા પછી એન્જિનિયર બન્યા અને એન્જિનિયર બન્યા પછી એન્જિનિયર તરીકે કન્સ્ટ્રક્શનનો વ્યવસાય સ્વીકારી અને કન્સ્ટ્રક્શનની સાથે સાથે રાજનીતિ સ્વીકારી અને ત્યારે હું આજે ગામના સરપંચથી શરૂ કરી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભામાં ધારાસભ્ય જો હો તો એની પાછળનું કારણ જો કોઈ હોય તો એ શિક્ષણ છે. મિત્રો, આપણે શિક્ષિત છીએ અને શિક્ષિત જે વ્યક્તિ હશે એ પોતાની જાતને કમસે કમ પોતાની આજીવિકા રડવા માટે પોતાની જાતને ક્યાં બેસાડી શકાય એટલું તો કમસે કમ તમારામાં સમજણ કેળવાશે જ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.